જૂના અને જાણીતા કોમ્પ્યુટર લેપટોપ સીસીટીવી કેમેરા સર્વિસ પ્રિન્ટર રિપેરિંગ તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર વેચ કરનાર એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે ગત બારમી જૂન બે હજાર પચીસ ના રોજ અમદાવાદ ખાતે પ્લેન ક્રેશ દુર્ઘટનામાં કરજણ તાલુકાના સાંસરૂદ ગામના આદમભાઈ તાજુ તેમજ હસીનાબેન તાજુનું મૃત્યુ થયું હતું આદમભાઈ તાજુ અને તેઓના પત્ની હસીનાબેન તાજુ વર્ષોથી યુકે ખાતે સ્થાયી થયા હતા પોતાના વતન ઈદ મનાવવા આવેલા આદમભાઈ તાજુ તથા તેઓના પત્ની હસીનાબેન તાજુ જ્યારે યુકે પરત ફરેલા હતા ત્યારે અમદાવાદ ખાતે વિમાન દુર્ઘટનામાં પતિ પત્નીનું અવસાન થયું હતું હસીનાબેન તાજુનો પાર્થિવ દેહ તેઓના વતન સાંસરૂદ મુકામે આવી પહોંચતા ગામમાં ઘેરા શોકને લાગણી જોવા મળી હતી મોરમ હસીનાબિન તાજુના પાર્થિવ પાર્થિવદેને જ્યારે સાસ્રુદ લાવવામાં આવ્યો હતો ત્યારે તેઓના પરિવારજનોમાં શોકનો માહોલ જોવા મળ્યો હતો રાત્રે ઈશાની નમાઝ બાદ મોરમ હસીનાબિન તાજુના જનાજાને દફન વિધિ માટે કબ્રસ્તાન લઈ જવામાં આવ્યો હતો મોરમ હસીનાબિનના જનાજામાં ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા મરહુમમ હસીનાબિન તાજુની દફન વિધિમાં વાગરા તાલુકા સમિતિના અધ્યક્ષ

I'm the son of Adam and Hasina Taju who was involved in the um, air crash, air, air India crash in Amdawad. Uh, firstly, I would like to thank the whole Indian authority in Amdawad who has helped us through this um, crisis that we've been going through to, with my parents. Um, a big, huge thank you to the, um, uh, um, the Indian uh, collector. Um, at the office who actually helped us through all this. Erin, the staff as well on the ground who helped us all the way through releasing our bodies from the time we got there with all the paperwork, the death certificates, etc. Um, I can't thank them enough. Uh, they have been amazing. Finally, we've got our second body today. We're going to be doing the burial of my mother, uh, my father. Obviously, we did it a few days ago. Obviously, my brother-in-law that was on the flight as well. We did that when we arrived in the UK. જે એર ઇન્ડિયા ક્રેશ છું એને હેલ્પ કરોડી રિટ્રી છું કલેક્ટર સાહેબ અમદાવાદના એર ઇન્ડિયા ના સ્ટાફ એમના બધા સ્ટાફની બહુ જ બહુ જ મહેરબાની જે અમને હેલ્પ કરી જે સ્મૂથ બોડી મેં પેપર વર્ક મેં બધાની અંદર બહુ જ મદદ કરી તમારો બહુ જ આભાર છે અને અમે હોપ કરીએ છીએ કે બધાની બોડી એમને મળી જાય